હલો, કેમ છો ઓલીડા? પાછા આવી ગયા છે જો વ્લોગ બનાવવા. કેટલા વાગ્યા છે વિકાસ બતાવ તો ખરા. કેટલા? 4 વાગ્યા છે અને અત્યારે વાંચી છે, કેમ કે કમ્પ્લીટ હોય. 4 વાગ્યા છે, અત્યારે વાંચી છે. ને કાલ જો છે ને આપણે 151થી 200ની એક્ઝામ છે, એનાટોમીના વાઈવા છે છેલ્લા. અત્યાર સુધી તો પેપર હાલતા હતા, હજી લાઇબ્રેરીએ વાંચી. કીધું ચા પીતા આવી. 4 વાગ્યા, આખી રાત ખેંચવું જોઈએ. બેડમિન્ટન કોઈ રમે છે કે નહીં? બેડમિન્ટનનું ગ્રાઉન્ડ તો ખાલી છે, કોઈ રમતું નથી. સિક્યોરિટી વાળા હોઈ ગયા. એ જાય ચા પીવા યાર. કોને અત્યારે કોને ફોન કરે? કા
આવું હોય તેને.
ચા પીવા? અમારે તો હવેથી વ્લોગ આવશે યાર કન્ટિન્યુ. કોણ ઓલા ભાઈ કોણ આઈલા આવે?
લાગે.
હે, હજી અહીંયા ફોન કરી ત્યાં તો માં પોગી ગયા ભાઈ.
લેતા હતા મિત્રો.
જોયું આપણું ટાઈમિંગ જોયું ભાઈ?
મિત્રો, આને લેતા હતા કેટલા આપે છે.
હાલો ચા પીવા હાલો.
લાવો ક્યાં જય માતાજી.
જય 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 માતાજી મિત્રો.
ડ્રાઈવર ભાઈઓને. લાવો ચા.
હાલો હાલો ચા પીવા. આમ અંદરનું કનેક્શન જોયું? હજી ખાલી આમ ફોન કર્યો હે, કીધું ગૌતમને.
આ લોહીના ગુણ છે હવે, લોહીના ગુણ છે આ.
હે, લોહીના ગુણ.
ઓરા કહેવાય, ઓરા.
ઓ ભાઈ, આની એનાટોમી હવે કઈ કરાય જ નહીં.
હા હા, પુષ્પા આવી ગયો છે, ઝુકેગા નહીં.
બે કેમ?
અરે અરે અરે, એલા એ મારે ભૂલ પડી ગઈ.
પુષ્પા ઝોકે છે. ગાડી પડી ગઈ.
એલા મારે વ્લોગ આ બંધ નહોતા રાખવાના, ચા પીવા જાય ને એટલે ચાલુ કરી દેવાના હતું.
ને હા, ચાલુ કરી દે એ વાત. પછી ક્યાં બધા લાઇબ્રેરી આવી જશે.
એટલે પણ ઈ અને આપણા આ બધાના ખેલ હોય જ કે 10, એટલે 8 થી 10 મિનિટનું તો થઈ જ જાય કોન્ટેન્ટ.
બધા કેવા પેલા કરતા લાઇબ્રેરી ત્યાં ઉતાર લેવાનું. હા, અત્યારે જ કાંડ હોય એલા ભાઈ કરતા હોય. એટલે આ મને એવું લાગે છે આપણે છે ને વાસો કરતા રાતનો ખાવાનું વધી ગયું. એટલે કલાક બે કલાક બહાર નીકળવા જ જોવે.
ઈ તો બધું છે. હા, એ તો જોઈએ જ.
ઈ તો એક્ઝામ માં ખબર પડી ગઈ ને બધાને.
તને છે ને
વિકાસ, કઈ રીતની તૈયારી છે?
કાલ એમ નહીં, એમ નહીં, કાલ તૈયારી તો વિકાસ ની રેવા દે, હજી આવે.
તારે માર્ક જોતા હોય એવું કઈ નથી, એમ નહીં, એવું કઈ નથી કે તને મારશે તને. એ તો મેને એ તો તું બોલે એવા માર્ક મૂકશે, નકર જવા દે.
તું આમ ટેન્શન લેતો જ નહીં તું.
હા, કાંઈ કે નહીં, કાંઈ કે નહીં, માર્ક મૂકશે ને ભાઈ.
વિકા, આમ જો મૂંઝવણ પડે ને, મૂંઝવણ પડે ને તને ઠપકારી દે. ઠપકારી નહીં, ખાલી અમારું બધાનું નામ લઈ લે ને તોય તને આમ આવડી જાય કે નહીં એમ હવે આવડી ગયું.
એમ નહીં, તને કોઈ ખીજા હે નહીં ને, ખાલી માર્ક મૂકવા એટલે મૂકી દે.
હા એમ.
એને મૂકવા નથી કઈ ખીજા હે નહીં તને કોઈ.
વિકા, આમ જો જરાય ચિંતા કરવા નહીં, મૂંઝાવા નહીં, ઠાકર કરે ઠીક.
પણ એમ નહીં, હજી હજી આ પતશે ને ત્યાં રિમિડિયલ નું ઊભું રહે.
આમ જો વિકીભાઈ, બરોબર ને મૂંઝાવન, બરોબર ને મૂંઝાવન નહીં, ઠાકર કરે ઠીક.
હા, પણ વિકાને તો એને રિમિડિયલ તઈ નહીં દેવાની જ
બસ એમ.
એવું નથી, આ તૈયારી કરી લીધી તો અમે ડિપ્રેશનમાં નાખી થોડો
છે.
એ રિમિડિયલ ની પ્રિપરેશન કરે.
પ્રેશર નથી બહુ લેતો એટલે નાખવો પડે.
આની એક્ઝામ નો ભૂલી ગયો, રિમિડિયલ ની પ્રિપરેશન કરે.
હા, એ રિમિડિયલ ની પ્રિપરેશન કરે ભાઈ.
આ એટલે ધીમે ધીમે કરે છે, આને નથી કરતી.
આ તું એમ કે કે હું યુની માટે વાંચું છું.
યુની માટે કરી જોવાના છે.
હા એમ. મેન ટાર્ગેટ યુનિવર્સિટી છે. બાકી ચા પી આવવાની, બે વાર વાંચીને ચાર વાર ચા પી આવવાની.
બાકી વાંચવાનું
વાંચવાનું.
અડધી કલાક વાંચ ને દોઢ કલાક રમત રહી.
અને ઓલા તમે આ
બાકી વાંચવાનું આપણે.
એલા મેં Phone કર્યો તો કે ફ્રી ફાયર રમવા બેહી ગયો તો.
Mind fresh, mind fresh.
એમને માઇન્ડ ફ્રેશ કરવો પડે ને તો વચ્ચે વચ્ચે આપણે
એ તમે પાછા ફોન કરવાના જ હતા વિકાસ, પણ મેં કીધું એને ઘડીક વાંચવા દો તમે.
એવું લાગે અડધી રાતે વાંચ અટલ
એમને વચ્ચે વચ્ચે માઇન્ડ ફ્રેશ કરવો પડે આપણે.
એ વિકા વાંચ્યું હું?
બ્રિજ આટો મારીને વઈએ પણ તું
વાંચ્યું હું?
તો ના તો નહીં તો
વાંચવા માંડ.
એટલે બોન તારે કરો તો અમારા રૂમમાં બધા બોન પડ્યા કરે, તમે શીખવાડી દે.
હે?
ભાંગલા તૂટલા
હા, ભાંગરા એટલે ઓલો મેન્ડિબલ ને કેવું બધું સારું હતું.
કાલ બા મારે સ્નેપ ને જોઈ તે, સ્નેપ ને જોઈ મારી તો જોની તો ત્યારે
એ કહું તો
ઓરિજિનલ
એટલે હાચી ગયા, હાચી ગયા.
મેન્ડિબલ ને કેવું સારું હતું.
એટલે ભાંગલા તૂટલા ને કઈ ખબર નહીં પડે તને એમાં મળશે
હા, એટલે બધા બોન.
ઓય
કટકા પીડા છે તને આયલું કટકું છે.
હા, કટકાની વાત ને જો વિકીભાઈ, મોઢાનું છે ને આખું કમ્પ્લીટ છે નવું.
ખાલી સ્કલ
સ્કલ વાળો
આ સ્કલ વાળું આખું છે, પછી વર્ટિબ્રા છે બધી, પછી ઓલા છે બોન ઓલા,
છે, સ્કલ છે, બીજું કઈ નથી.
એટલે વર્ટિબ્રાન રીપ ને એ તો કઈ કરતા નથી.
હા, એટલે વિડીયો
પૂછે
પણ એ ખાલી આમને જે મેન હોય ને પૂછે.
જોવાનો છે, એટલે નાનો એવો વિડીયો, એમાં કઈ ખાસ નથી.
એક ઓલા વાળા તો હોઈ ગયો, ગુડ નાઇટ કરી દીધો.
હું તને ખાલી એટલી સલાહ આપું, તું વાઈવામાં જે પેલા બોલતો હોય ને એ ધ્યાન રાખી વિચારીને આગળ બોલજે કે આની પછી કઈ આવશે નહીં ને નવું.
બોલો. હા, નકર એમાંથી પૂછશે એમ.
ખાલી ઈ આ ખાલી ઈ ધ્યાન રાખજે, એવું બોલજે કે હેલું આવે ને આગળ.
અને એવું અને એમ ન માનતો કે હું છે ને થોડુંક એડવાન્સ વધારે સારું બોલું ને તો મને વધારે માર્ક આપશે.
હા, એની પેલી પાસે લઈ જાય.
હા,
એવું ને જેટલું વધારે સારું બને.
બોલીશ જ નહીં બસ.
જો તને કાંઈ નહીં આવડે ને તો તને બીજા પાર્ટમાં ફેમિલી છૂટ આપશે કે
મારે આ વિડીયોમાં ટૂટ ટૂટ જ મૂક્યા રાખવાની.
જો હા એમ નહીં.
એટલે હું આગળ બોલવાનું ના, ગૌતમ એમ કીધું ને કે તું વધારે વીડિયો ચાલુ છે.
આ સમય યાદ છે ને તને? એમ્બ્રિયો ખોલીને વાંચતો હતો, ખબર છે?
હા,
ગાંઠિયા જતા હતા ત્યારે.
તે શું થયું? તે પૂછાણું તો કેમ ગૌતમ?
તે હું કાંઈ ભેગું કાંઈ ન છું.
એમ
બે સ્લાઇડ એવી કરી છે કડ કડાક એની બધી ડિટેલ આવી જાય, એમાં એડવાન્સ લેવલ નું ભણી જશે બે સ્લાઇડ.
હા યાર, એડવાન્સ
તો પેલા આમ થોડું ક્યાંય અંશ આવડવું
હવે ના એમ કે હા એમ નહીં, તું કે કે આ સ્કેલેટલ મસલની સ્લાઇડ છે, હવે મને પૂછે એને ન્યુક્લિયસ કેમ આવે, પેરીફેરી સેન્ટ્રલ આવે, નો આવડે તો શું કરવાનું?
હાસી ખોટે એલા કેવાલો ટેસ્ટિંગ કરતો પડે.
હા, ઈ બરોબર.
તો કાંઈ નો આવડે માર્ક મૂકે ને એમ.
ના ના, એટલે રાઈતે હોસ્પિટલ તમારે બંધ હોય
દુનિયા
તો આમ ઇમરજન્સી હોય તો
હા ભાઈ, ઓલું ઇમરજન્સી ઓલું ચાલુ હોય ને.
એવું નથી, એવું ને લા હોસ્ટેલમાં ચોરી છે ને અહીંયા ચોરી જી હોય તો બંધ કર.
એવું ચાલુ હોય. હા, એટલે ગેટ બંધ કરી દીધો તો કાલે આમ 3 વાગે આવ્યા ને.
અત્યારે બેન કરી દીધું
હે,
અત્યારે બંધ.
10 વાગ્યાનું બંધ કરી દે.
અત્યારે વાંધો જતો
છોકરા સોરાઈ જાય છે
છોકરા ચોરાઈ જાય છે.
બાપા જવાબ હું દેતો,
આ બધા ને કવાડનું તો બાણું બેન કરીને આવ્યો, કોઈક લઈને વયું ગયું હોય ક્યાં જવું પછી?
એટલે ના, એટલે ચોરાણું શું છે?
બાપા જવાબ હું દેવું? છોકરા ચોરે
અલા ઓલી ગાડી હતી ને, ઓલે R15 કઈ હતી?
R15. હા,
એ R15 મૂકી જાય ને ભાઠું લઈ જાવ, હું કઈ ખબર નહીં પડી કઈ લઈ ગયો કે નહીં એમ.
હા, ઈ હા, એને પકડ્યો તો ઘટિયાળો કોક હતો.
એટલે એકાદી લઈ ગયો.
તો તમે આ વ્લોગ અપલોડ કરવાનો છે
હા, પાકું પાકું.
કાયદેસર
હા, કાયદેસર.
એટલે મને પેલા હાઈલાઇટ કરાવજે આવું છે વ્લોગ,
અરે અરે ભાઈ,
તો
એટલે કટ ક્લિપ જે કરવું છે
ના, હાઈલાઇટ એટલે ઓલો આનો એક ફોટો છે ને, ઓલો બાંગર બોલે મેરી જાન,
અરે અરે, બધું ફાઈનલ. ના,
હા
ઈ પેલામાં મૂકવાનો છે ઓલામાં.
એટલે હજી મેં હે ને વિકાસની ઘણી સ્નેપો સેવ કરેલી.
પાછી આવે તો ઈ ફોટો. અરે તું ગૌતમ, આપડા બધાને એક સિરીઝમાં લાઈનમાં
માં નામ હોય
વીડિયો પડ્યું હાઈ લેવલ બધા
નામ હોત તો મજા આવી
લાઈનમાં હો, ઓલે લાગે મૂકતો જાય.
બધાને લાગે.
ગૌતમ ને ગૌરવ ને લાંગો ને ગાંગુલી. ના ના, એ તો આમ સાહેબ ને ખબર પડે ને કે
એટલે હું કેટલીક વાર ટુ ટુ મૂકી.
હા બહુ કરી આવ્યો સભ્યતા મારવાની.
આ તમે કાકા સભ્યતામાં.
તમે તું એમ માન કે તું તારી ઘેરે છો અત્યારે, એટલે આમ તને એવું થાય કે નહીં હવે
હા,
એટલે હું કરું કાલે હું ઘરે જાઉં કે ન જાઉં?
રજવાડી ચા પીવા આવ્યા છે.
એટલે ઘેરે જવું હોય જઈ આવો ને, બે
હા કે કાલ ઘરે જવાય કે ન જવાય?
હા, ઘરે તો હું તો મારે એલા ઓલું રિઝલ્ટ આવે પછી ખબર પડે.
તો રેમિડિયલ તો પાકે જ છે, તો હું ઘરે રાખડી બંધાઈ હવે.
કોને? અરે ઠેક, તારે બાકી છે.
હા તે હા, એમ તું મને એમ કેતો.
વિકી બેન તો એમ કે મેં રિમીડિયલ એટલે જ વાત છે.
હા ભાઈ, પાર્થિવ આવી ગયો, હાલો.
બાંગર હે હું કાકા, બાંગર.
જોયું ભાઈ, ઓળખાણ છે કાકાની,
ઓળખાણ જ કાપી છે ખાલી.
નામ જ કાપી નામ.
પાછા સાપ હોય.
એક પાલભાઈ ની કડક ચા આપી દે.
જોઈ લે, ઘરમાં ગરમ બનાવી છે ને, પણ
લે અહીંયા.
એને ખબર પડી જાય કાકાને પાર્થિવ આવે હે ભાઈ, એટલે ચા જો હે.
નીસાવાની ખાલી સ્ટાઇલિંગ જો, નીસાવાની સ્ટાઇલિંગ જો ખાલી.
હા એલા, આ એક માણસ રાખો તમારે.
<laughs> આખો
એટલે કઈ હોસ્ટેલમાં કઈ કામના નથી આ.
નહીં, મારે ભણવાનું છે તો મારી યાર હાથવારમ તારે રહેવું પડે.
કોણ?
તું
હોસ્ટેલમાં કઈ કામ,
હા, હું બે પડું છે.
નહીં એમ મારી હારે તારે સપોર્ટ આપવો પડે. હું રહું ખરો પણ તારે સપોર્ટ આપવો પડે.
ખાવા પીવાનું બધું કે
ખાવા પીવાનું બધું તને કહે છે.
આપણે
તને ત્રણ ચા
આવી ઓફર, આવી ઓફર ભૂલાય?
બે ને મારા હથવારો તો રહેવો પડે.
ત્રણ ચા મળી જાય તને.
ત્રણ ચા.
ત્રણ ટાણાની હો,
આપવો પડે.
હા, હું તમ તાર બે આમ તને એકલું નહીં લાગવા દે.
એક ચાર જ તે ચાર.
ચાર ચાર જ. કેમ તાર કેમ ને?
કાંઈ મારે ચા નહીં પીવાની.
અય ત્રણ જ.
ચા પી લેવાની, અહીંયા આવવાનું તો ચા પી ખાલી.
પાછા કાકા પાંચ ભરના બોલો તો પાછા બોલો તો
પૈસા લેવાના, પૈસા આપણે 5 ના લેવાના. પીઓ કે ના પીઓ, મારે કઈ નહીં જોવાનું.
હાલો લ્યો બા લ્યો.
શું કરી લો આમાં?
કેવલભાઈ જાત
એ પાછા કાકા કેટલો બહુ મોટો.
ઓલા ઓલી બાજુ વિલાયતીમાં ગયા છે, કઈક સોડા બોડા પીહે. શું વિકા બોલ, કઈક બોલ હાલ, હું વાંચ્યું?
એટલે ચા સિવાય ખોટા સોડામાં તો હું પીવાની મજા આવતી હશે. એટલે ચા એટલે ચા કહેવાય. ભાઈ મરદ માળાના હાથમાં ચા શોભે. એટલે હું બે કહું ચા ને માવો.
શાન માવો. વિકાસ ઓલી કોમેન્ટ યાદ હે ને? જોરદાર ચા હે. આઠ
મજા જ આવ્યા કરે તમને.
કાયદેસર.
ખદડાવ સોડા પીવે, ખદડાવ સોડા પીવે, ભાઈ ભરતના હાથમાં ચા શોભે. એમ કેરમાં
હવે તું સોડા પી ને ગૌતમભાઈ, આજથી સોડા પીવે ને એટલે એ ત્યાં કીધું ખદડા ત્યાં
નહીં લે એમ નહીં, સમય આવે પણ બધા અત્યારે ચા પીવે છે અને તમે બે સોડા નીકળે.
એક તુલીમાં અમને આવી ચા ન ફાવે.
હાય હાય, ખેટલા આપા સિવાય અડે નહીં ભાઈ.
રજવાડી બજવાડી અમને ના ફાવે ગૌતમ.
ઓહો,
ખદડા હોય ને ગમે ત્યાં ચા પી લે.
તે હું બી હોવા ગયું
ગૌતમ, ખદડા હોય ને ગમે ત્યાં ચા પી લે.
ગમે એના ન હોય ને માહોલ જોવાનો.
વિકાસે મને કીધું ઈ કે 4 વાગે જગાડ, ઈ કે પછી આપણે ચા પીતા આવી.
હા
ત્યાં હે ને રસ્તામાં ગૌતમને ફોન કરતા હતા, ત્યાં ગૌતમ હામો જઈ લો.
આમાં પ્રગટ થયો ભાઈ. ઈ ઓલા કેમ ઓલા માતાજીને કેમ હંભારો તરત આમાં પ્રગટ થાય, બસ
આ
હા એમ
ગૌતમ માં ભુવામાં બહુ કઈ ફેર નથી.
એમ
હા, ગલુ બુવાજી.
કે દાણા દાણા જોઈ દેવો તને.
ગલુ બુવાજી.
હા,
મજા જાય નહીં કઈ.
મારે ભૂલ પડી ગઈ. હવે જો યુનિવર્સિટી વખતે આમ જ કરવાની દર વખતે વ્લોગ હાલતો કરીને હાલતો થઈ જવાનું.
યુનિવર્સિટી પેપર દેવા જા તઈ તે જો આ પેપર છે તો હું લખવા માંડું.
હવ અંદર નો લઈ જવા દે, બાકી હું છેક સુધી વેકું રાખ. ચા બા પી લીધી છે ને હવે ઉપડી ગયા છે રીડિંગ ઓલે.
હે લાડુ શું કરે? અહીંયા હરી ગયો ઈ. દોડવા માંડ્યું એટલે
એને નહીં એલા, એને કાલ બાયો કેમ છે એટલે કે હું હુઈ જા.
હળવું છે કાલે.
હા, આ પૂરું થાય પછી 3 દીની રજા છે અને પછી ડાયરેક્ટ રેમિડિયલ એક્ઝામ ચાલુ થાય છે. એટલે આનું રિઝલ્ટ આવે પછી ખબર પડે એ એક્ઝામ આપવાની છે કે નહીં.
મને તો લઈ
એટલે રક્ષાબંધનમાં જવાનું બઘેડા એવું છે.
બકેડા જાય મુજાબા રેમિડિયલ આવશે જ તે.
અને પાછું ત્યારે ફિઝિયોનું જ આવે છે અને ફિઝિયોમાં તો લગભગ ઘણા ને હશે.
કેમ એમ થાય છે? ચક્કર ચડે છે તો પકડી રાખજો ને.
મને આ સકાલ સકલ છે.
ગૌતમ ફ્રીમાં જ ગોતતો હો જો એને અત્યારે હે ને ઓલું યુટ્યુબનું હાલે છે પ્રીમિયમ
હા,
હા, 2 મહિનાનો
અને પછી ઓલું ગૂગલનું સ્ટોરેજનું 2 TB વાળું હાલે છે.
યુટ્યુબમાં હું 2 મહિનાના પ્લાન મેં ફ્રીમાં લીધો.
સ્કોલર એ ઓલા જુનિયર હમણાં આવવાના જ છે 1 સપ્ટેમ્બર.
સબસ્ક્રિપ્શન ના પ્રીમિયમ લીધો. આપણે એને શીખવાડી દેવું.
અરે એને ઓલું
શીખવાડ બસ ચાર્જ લેવો આપણે, ચાર્જ લેવો.
એમાં સસ્તું પડે હો.
આ એમ
89 રૂપિયા તારે પૂરું થાય તો 89 રૂપિયામાં
એડવર્ટાઈઝ નો આવે પછી તો બહાર નીકળી ગયા ને મલ્ટિપલ માં જોઈએ. પછી યુટ્યુબ મ્યુઝિક આવે ને
હું 89 રૂપિયામાં
યુટ્યુબ
એમાં તો ગીત સાંભળે બધું એડવર્ટાઈઝ.
ઓય.
પછી એમ મતલબ આ 2 મહિના પછી, 2 મહિના પછી 89 રૂપિયા ફી જેવું કંઈક છે ને.
પણ એ તો આપણે ઓટો બંધ કરી નાખવાનું હોય ને પછી તો પાછું એક મહિના આવે છે ને આપણે રેગ્યુલર માટે મહિનાની જરૂર કરશે પાછો 3 મહિના વસૂલ.
હા હા
બીજું હું એમાં એને વર ઘટે છે ને પ્લસ વર ઓલું
એમાં હા
હા, કેટલા વર્ષ છે?
જન્મ તારીખ ખોટી નાખી એટલે બર્થ ડેટ છે ને ખોટી
મારે હજી 17 જ થયા હે.
ભાઈ એમાં ઈમેલ આઈડી બદલી હોય તો બધી યુટ્યુબમાં નીકળી
નાખી કર્યું છે. ઈમેલ હવે વેટ જોવાનો.
શું?
ઈમેલ આઈડી બદલેવા કરવાની
તો હાલે
તો ન હાલે સબસ્ક્રિપ્શન.
હા એલા, હા એલા એ હાલે જ ને.
હાલે હાલે હાલે
પછી એમ નહીં, આમાં ઈમેલ આઈડી બદલાવા રાખીએ તો આમાંય હાલે ને.
તારે હાલે. હા
હા તો પછી હું
2 TB એના પૈસા આ એ લેવાનું ચાલુ કરી દીધે.
બે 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 ઈ પછી 1300 કેટલા રૂપિયા લે 2 TB ને કેટલા હે?
નહીં, તે 19,000 રૂપિયા.
19,000.
હા બરોબર.
ઓ વર
એટલે બે એટલે એક હાર્ડ ડિસ્ક લેવા જતો 1 TB ને આવે એ કંઈક 11,000 ની હાર્ડ ડિસ્ક આવે આટલા.
હા ઓય હા, પણ હાર્ડ ડિસ્ક થોડીક તો ફોનમાં ચડાવી હે.
હા તો એટલે તમે તને ટીબી ની સ્ટોરેજ આપે તને આખું એટલે ક્લાઉડમાં એમ
હા હમ
ગૂગલ વાળા એ અત્યારે જેમ કરે એમ પૈસા જીબી ના પૈસા લેતો જ બકે. અને 8,000 જીબી નું આવે ને
પ્લેન જાય હો, પડશે નહીં ને.
ઈ બીક લાગે પછી.
કાલે કરવા આવ્યા છે કે હદરી જાય
ભાઈ.
ખોતરી દાદા.
કે માથે નહીં પડે.
તારે રાણા આવવાનું છે, ખોઈ જવાનું?
હા, આવવાનું છે આપણે.
અરે તારે શું કાલે એલા વાઈવામાં કાંઈ નથી.
રાણા સવાર સુધી છે મારી હારે. હથવારો કરાવે એમ.
એટલે મને નથી કાંઈ નહીં આવડતું, એટલે 2000 ગેંગ લે પછી તો હું શું બોલું નથી.
મેં તને ઓલી પીડીએફ તો મોકલી, ઓલી પીડીએફ મોકલી, ખાલી વાત નાખ ને
હે, હા, તો ઈ જ વાંચવું અત્યારે ઘડીક એક બે કલાક જ વાત છું હવે.
કઈ કઈ પીડીએફ હે?
મોકલું તને.
એ હેની છે?
એ તો સીએનએસ ની એકની જ છે, પણ એટલે એવી બધી છે મારી પાસે એમ.
ચાઇલ્ડ તો છે વિષયની નહીં પૂછે કઈ તને.
ના શું ઈ બ્લડ માંથી જ ઓલા બધા
હા, નોર્મલ
ઓલા કેમ કે જેના જે ટોપિક હોય ને એ બધું મોસ્ટ પૂછે.
આરબીસી ના, હા આરબીસી ના ડબ્લ્યુબીસી ના ફંક્શન ને એ બધું જ
સમજો, હાવ નોર્મલ પૂછશે. તો બસ
યાદ
પૂછતા હતા.
મારે એ જ વાંચવાના છે.
કરે, હિમ સિન્થેસિસ ને હિમોલાઇસિસ ને એવું બધું પૂછશે તને.
કાર્ડિયાક સાયકલ નું ઓલું બોલે કે ટીએસ ને એવું બધું પૂછશે. હાવ સિમ્પલ સિમ્પલ.
આ લાઈટ ચાલુ કરવા નથી, હવે પૂરો પૂરો થવા આવ્યો ત્યારે ચાલુ
અરે ભાઈ, તો આ હવે
પૂરો થયો તને ખબર પડે તો તારા પગમાં કંઈક જાય વિકી.
કરી.
ના ના, એ તો ઠેઠાડો
એ જવા દ્યો હવે, વયો ગયો.
દરોળિયા.
ઠેઠાડો. આપણે વાંચવાનું છે. હા, આ વાતાવરણ મિત્રો સવારનું વાર સોલાનું.
ઓહો હા તારા મિત્રો
આમ આપણે આવી રીતે ગેટ ખોલી જવાનું છે.
હે ઓટોમેટિક રાખવાની જરૂર છે કા?
લાગવાનો પેલો દી.
9 PM on વાળો, 9 વાગે હાજર થઈ જવું અહીંયા જ જવાનું.
હા, એમ અહીંયા જવાનું છે ત્યાં. આ મારા લોકરમાં તો એ તાળું છે, એ સાવી ભૂલાઈ ગઈ છે કે આ લોકર જોજો, બધા એક એક જ તાળા છે.
હા
બસ આ તાળું જુઓ તમે, હા, 18 નંબરનું તાળું
કોહલી નો નંબર હે કે નહીં?
એટલે જ ને.
એટલે એને ઈ ખુલ્લું જ હોય.
એકા આપણે અત્યારે સર એમાં લાગે ખબર છે કે
એટલે 18 નંબર હે કોણ પણ?
આ જોજો તમે ભાઈ, મેટો થઈ જાય.
હા એમ, હા એમ ખોટે ખોટું
તમને મિત્રો આજ લાગતો છે હવે આમ આજ જ જાય, અમે કાયમ જતા આમ.
આમ કાયમ જતો, પણ મારે બ્લોગ બનાવવાનું આજ મગજમાં આવ્યું.
શક્તિમાં નો ભાઈ
જોયું?
હાલો તો ભાઈ દરરોજ શક્તિમાન જ ન ખૂટે આપણે સોલામાં.
વઢી જા ભાઈ, તું વઢી જા.
હા ભાઈ, તમે એવું બધું રહેવા દો નહીં, બધું તમે ન શોભા દે તમને.
હા એમ reading કરવા આવ્યો હે.
તમે MBBS ખાલી છે કે ભરેલી?
અને આ પેજ હમણાં હે ને મારા પાસે જ લીધો, એ પેન ખાલી હે, એ મારી જ છે. અને હવે હે ને પેન ગોતે હે.
આ ઓલા સિનિયરની પેન છે,
તમારે અવાય જ નહીં, વાંચવા જ ન અવાય,
વાંચી જ નાખું.
વાંચી નાખવું હે.
આ શું છે?
સુરસુરી.
શું છે આ?
સારું હાલો, એ વાંચવા માંડી હવે. કેટલા વાગ્યા? કેટલા વિકાસ? કેટલા વાગ્યા?
4:30.
એક જો રાણો બેસી ગયો છે, આ અહીંયા વાંચે છે, આ એ તૈયારી કરે ને આપણે હવે 4:30 થઈ ગયા છે, ખેંચી લઈ બીજું. જડી ગઈ પેન?
કમ્પ્લીટ.